નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. બે ગામના 57 લોકોની હત્યાથી હાહાકાર. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો નાઇજીરિયાના બોર્નો રાજ્યમાં બોકો હરામ સાથે જોડાયેલા જીએસ આતંકવાદી સંગઠનોએ લોહિયાળ ખેલ ખેલ્યો છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે આતંકવાદીઓએ બે ગામ પર હુમલો કરીને 57 લોકોની હત્યા કરી છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે તો 70થી વધુ લોકો ગુમ છે. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો આતંકવાદીઓએ 100થી વધુ લોકોને જંગલમાં લઈ ગયા અને તેમના પર હરીફ સંગઠન માટે જાસૂસી કરવાનો આરોપમાં હુમલો કર્યો હતો. તો બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.